છીએ.
બરાબર.
સ્પેશિયલ અમે સુરત, વડોદરા, જામનગર બધે અમે અમારી ટીમ છે.
બરાબર.
અમે હમણાં બાળકો બાળકો છીએ.
હા.
અમે અમારે જે ત્રણ ચાર જણા છે, બે જણા બહાર ઊભા છે.
હા.
આ લોકો અમે અહીંયા મળ્યા છે.
હા.
અમે લોકો સાથે અમે પૂછી જઈ પેલા કે આ લોકો હારે ખરેખર ઇન્ટરવ્યુ લેવા જેવું છે કે નહીં.
હા.
આ ભાઈ અમને એમ કીધું કે એમાં કોઈ પ્રોબ્લેમ નથી, સારી રીતે વાત કરો તો ખૂબ બધા આપણી હારે ઇન્ટરવ્યુ લઈ શકે, કોઈ ના ના પાડે.
હમ. હમ. હમ.
તો
અમદાવાદથી આવો છો?
અમદાવાદથી છે અમે ટીમ ટીકડી ન્યૂઝમાંથી. તમે યુટ્યુબમાં સર્ચ કરી શકો છો હાલમાં પણ. તો હમણાં જે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું હતું, જેમાં આપણા પૂર્વ સ્વ વિજયભાઈ રૂપાણી, જે આપણા મુખ્યમંત્રી હતા ગુજરાતના, જે મૃત પામ્યા છે, તમને એના બારામાં કેવું લાગ્યું?
હમ. હમ. બહુ દુઃખની વાત છે.
હમ.
વિજયભાઈ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા.
હમ.
ગુજરાત માટે જે કામ કરેલા છે લોકો વર્ષોથી યાદ કરશે એને.
હમ. હમ.
અને ખરેખર એ મૃદુશીલ સ્વભાવના લાગણીશીલ વ્યક્તિ હતા અને ગુજરાત માટે જે અવિરત કામ કરેલા છે એ ચાલુ રહેશે અને વર્ષો સુધી તેમની યાદ પણ રહેશે.
હમ. ખૂબ સારી વાત છે તમારી.
હા.
તમે વિજયભાઈ રૂપાણી બારામાં આવું સારું બોલ્યા, અમને પણ ખૂબ સારું લાગ્યું. તો તમે હવે એવો જ મુખ્યમંત્રી હવે બીજી વાર એક્સેપ્ટ કરો છો કે?
વિજયભાઈ તો વિજયભાઈ જ હતા. વિજયભાઈ જેવા બીજા વ્યક્તિ ન થઈ શકે. વિજયભાઈનો કોઈ વિકલ્પ હોઈ શકે, બાકી વિકલ્પ વિજયભાઈ તો વિજયભાઈ જ હતા.
વાત બરોબર છે તમારી.
હા.
કાંઈ નહીં, આ ભાઈને હવે વિજયભાઈ રૂપાણી જે મૃત પામી ચુક્યા છે તે ભાઈને બહુ દુઃખ લાગ્યું છે. આપણે વિજયભાઈ માટે એકવાર મૌન રાખીએ તે આપણી અપેક્ષા કરીએ.